ભાવનગર જિલ્લામાં મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના લાભાર્થીઓ સુધી ન પહોંચી હોવાના આરોપ લાગી રહ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં આ યોજના હેઠળ આંગણવાડીની ગર્ભવતી મહિલાને ચણા અને તુવેર દાળનો લાભ મળ્યો હતો, પરંતુ ત્યારબાદ આ જથ્થો નથી મળ્યો. યોજનાનો હેતુ એવો હતો કે ગર્ભવતી મહિલાઓને આંગણવાડી મારફતે ચણા, તુવેર દાળ અને સિંગતેલ મળી શકે, પરંતુ કોઈ કારણોસર આ યોજના શરૂ થયાના એક વર્ષ બાદ અચાનક જ બંધ થઈ ચૂકી છે. જો આંકડાઓની વાત કરવામાં આવે તો બે હજાર ત્રેવીસ ડિસેમ્બરમાં ભાવનગર જિલ્લામાં ચણાનો જથ્થો પહોંચ્યો હતો અને ત્યારબાદ નથી મળ્યો. તુવેર દાળ બે હજાર ત્રેવીસમાં એપ્રિલ અને જૂન મહિનામાં મળી, ત્યારબાદ પણ તુવેર દાળ નથી મળી. આ સાથોસાથ ચોવીસ બે હજાર ચોવીસ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં સિંગતેલ મળ્યું અને ત્યારબાદ સિંગતેલ પણ નથી મળ્યું. જો કે આ યોજના હેઠળ લાભાર્થીઓને બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ અને એક કિલો સિંગતેલ મળે છે, પરંતુ યોજના હેઠળ લાભ જ ન મળતા અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ભાવનગરના પ્રોગ્રામ ઓફિસર પણ માને છે કે આ યોજના સરકારની ખૂબ જ સારી હતી, પરંતુ કોઈ કારણોસર યોજનાનો લાભ હાલ નથી મળી શકતો.
આ યોજનાનો હેતુ એ છે કે સરકારે એક હજાર દિવસ નક્કી કરેલા હતા, એટલે માતા પ્રેગ્નેન્ટ થાય ત્યારથી એનું બાળક દોઢથી બે વર્ષનું થાય ત્યાં સુધી એને પહેલી ડિલિવરીમાં આપવાનું છે બે કિલો ચણા, એક કિલો તેલ અને એક કિલો તુવેર દાળ. અને આમાં કોઈ બીપીએલ એપીએલ નથી, પહેલી ડિલિવરી એને આપવાનું છે. આ યોજના બે હજાર એકવીસમાં જૂન બે હજાર એકવીસમાં શરૂ થયેલી છે અને પંદરસો એકાણું આંગણવાડી છે અને એની અંદર આંગણવાડી વર્કર બેન છે, એનું રજિસ્ટ્રેશન એનો જે સરકારે જે નક્કી કર્યું છે કે એનું મમતા કાર્ડ, પછી એનું આધાર કાર્ડ અને એની તમામ માહિતી આ આંગણવાડી વર્કરને આપે એટલે એ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરે. ઓગણીસ તારીખ છે તો આજે કોઈ વર્કર બેનને કોઈ નવી પ્રેગ્નન્ટ વુમેન મળી પહેલી ડિલિવરીવાળી, તો આજે એનું ડોક્યુમેન્ટ લઈને એનું રજિસ્ટ્રેશન કરશે, તો એના ઓગસ્ટ મહિનાથી એને આ લાભ મળે એમએમવાયનો.